નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes માંથી હું બિંદુબેન ત્રિવેદી આજના સેશનમાં આપનું સ્વાગત કરું છું. ધોરણ નવ સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર શીખીશું આજે. દાખલો પહેલો છે, આપેલી સંખ્યાનું સંમેય અને અસંમેય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. પહેલો દાખલો છે બે ઓછા રૂટ પાંચ. અહીં સંમેય સંખ્યા છે બે અને રૂટ પાંચ છે એ અસંમેય સંખ્યા છે, એટલે અહીં સંમેય અને અસંમેય સંખ્યાઓનો તફાવત છે, માટે આ સંખ્યા અસંમેય સંખ્યા છે. બીજું છે, હવે આમાં એક રૂટમાં આપેલ, કૌંસમાં આપેલું છે અને બીજું કૌંસની બહાર છે, તો આપણે કૌંસને છોડીએ પહેલાં. તો ત્રણ વત્તા રૂટ ત્રેવીસ, કૌંસ છોડતા માઇનસ રૂટ ત્રેવીસ. હવે અહીં વત્તા અને ઓછા બે વિરોધી નિશાનીવાળા અને સરખી જ સંખ્યા છે, માટે બંનેની બાદબાકી થશે. રૂટ ત્રેવીસમાંથી ત્રેવીસ જાય તો જીરો, એટલે ત્રણ વત્તા જીરો બરાબર ત્રણ મળશે. હવે ત્રણ છે એ સંમેય સંખ્યા છે. ત્યારબાદ બે રૂટ સેવન અને seven root seven, two root seven અને સેવન રૂટ સેવન, બે અને રૂટ સેવનનો ગુણાકાર છે, સાત અને રૂટ સેવનનો ગુણાકાર છે. આ બંને રૂટ સેવન રૂટ સેવન ઉડી જશે, છેદ ઉડાડીએ એટલે એટલે જવાબ આપશે બેના છેદમાં સાત, જે સંમેય સંખ્યા છે. એટલે આ સંમેય સંખ્યા. ત્યારબાદ વન અપોન રૂટ ટુ, અહીં આ સંમેય છે અને રૂટ ટુ એ અસંમેય છે. સંમેય અને અસંમેય છે એ બંને એકબીજાના છેદમાં છે, ભાગાકાર છે. સંમેય સંખ્યાનો અસંમેય સંખ્યા વડે ભાગાકાર થાય છે, માટે આ સંખ્યા અસંમેય સંખ્યા છે.
ત્યારબાદ ટુ પાઈ. આપણે પાઈની કિંમત આપણને ખબર જ છે, અનંત સંખ્યામાં મળે છે, જે ચોક્કસ હોતી નથી, એટલે કે અસમય સંખ્યા છે અને અસમય સંખ્યાનો બે વડે કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરીએ તો તે અસમય સંખ્યા જ થાય. માટે આ અસમય સંખ્યા છે. દાખલો બીજો, સાદું રૂપ આપો. તો અહીં સાદું રૂપ આપવા માટે આપણે પેલા સંખ્યા જોઈએ. ત્રણ વત્તા રૂટ ત્રણ અને બે વત્તા રૂટ બે આવી સંખ્યા આપેલી છે. તો આપણે ત્રણની બાજુમાં આ આખે આખી સંખ્યા મૂકી દઈએ. ત્રણ વત્તા ત્રણની બાજુમાં સોરી બે વત્તા રૂટ ટુ અને પછી વત્તા રૂટ ત્રણ, એની બાજુમાં બે વત્તા રૂટ ટુ. ટૂંકમાં આની બાજુમાં આ આખે આખી સંખ્યા, પછી વત્તા ત્રણ કરીને એની બાજુમાં આખે આખી સંખ્યા મૂકીશું. ત્રણ વત્તા બે વત્તા રૂટ ટુ. હવે કૌંસની બહાર જે સંખ્યા હોય એની સાથે આખા કૌંસનો ગુણાકાર થાય. તો ત્રણનો બે સાથે ગુણાકાર કરીએ તો ત્રણ દુના છ વત્તા ત્રણ રૂટ ટુ વત્તા અહીં ટુ રૂટ થ્રી વત્તા ત્રણ દુના છ રૂટ સિક્સ, આ રીતે થશે. હવે આમાં કોઈનો ક્યાંય સરવાળો થઈ શકે નથી, શકે તેમ નથી, એટલે આ આમનામ જ રહેશે. ત્યારબાદ બીજો દાખલો છે ત્રણ વત્તા વત્તા રૂટ થ્રી અને ત્રણ ઓછા રૂટ થ્રી, આ બંનેનો ગુણાકાર દર્શાવો. મિત્રો, આપણે આવું નિત્યસમ જોઈ ગયા છીએ, યાદ કરો. એ ઓછા બી અને એ વત્તા બી, આવું નિત્યસમ જોયું છે ને? આનો જવાબ આવે એનો વર્ગ ઓછા બીનો વર્ગ. આવું નિત્યસમ તમે જોયું છે, આઠમા ધોરણમાં તમે શીખી ગયા છો. તો હવે આપણે એનો ઉપયોગ કરીશું. પેલી સંખ્યા સરખી છે માટે ત્રણનો વર્ગ, વચ્ચે ઓછાની નિશાની, બીની જગ્યાએ રૂટ ત્રણ છે તો આપણે રૂટ ત્રણનો વર્ગ કરીશું. હવે ત્રણનો વર્ગ એટલે ત્રણ તેરી નવ ઓછા રૂટ ત્રણનો વર્ગ ત્રણ થાય. નવમાંથી ત્રણ જાય તો જવાબ છ બચે, એટલે બીજાનો જવાબ છ મળે છે. ત્યારબાદ ત્રીજી સંખ્યા છે રૂટ પાંચ વત્તા રૂટ બેનો વર્ગ. આવું પણ આપણે એક નિત્યસમ જોઈ ગયા છીએ. એ વત્તા બીનો વર્ગ, યાદ કરો, પહેલા પદનો વર્ગ વત્તા બગડા હારે પહેલા બીજા પદનો ગુણાકાર, ત્યારબાદ વત્તા, અહીં હંમેશા વત્તા જ આવશે. અહીં વત્તા હોય તો વત્તા અને અહીં ઓછા હોય તો અહીં ઓછા આવશે, વત્તા બીનો વર્ગ. આ જ નિત્યસમ અહીં લાગુ પડશે. અહીં આપણે રૂટ પાંચનો વર્ગ વત્તા બગડા હારે રૂટ પાંચ અને રૂટ બેનો ગુણાકાર વત્તા રૂટ બેનો વર્ગ. હવે અહીં રૂટ પાંચનો વર્ગ પાંચ થશે. અહીં કોઈનો કશો ગુણાકાર, આ બેનો ગુણાકાર થઈ શકે તેમ છે, એટલે રૂટ પાંચ દુના દસ વત્તા રૂટ બેનો વર્ગ બે. હવે અહીં પાંચ અને બેનો સરવાળો કરીએ તો પાંચને બે સાત વત્તા ટુ રૂટ ટેન, આ એનો જવાબ થયો, સાદુરૂપ થયું. હવે ત્યારબાદ ચોથો દાખલો, રૂટ પાંચ ઓછા રૂટ બે, રૂટ પાંચ વત્તા રૂટ બે. હવે રૂટ પાંચનો વર્ગ ઓછા રૂટ બેનો વર્ગ, નિત્યસમ આના પ્રમાણે થશે. એ ઓછા એનો વર્ગ ઓછા બીનો વર્ગવાળું નિત્યસમ એ જ પ્રમાણે થશે, એ ઓછા બી અને એ વત્તા બી, આ નિત્યસમ પ્રમાણે જ થશે. તો રૂટ પાંચનો વર્ગ પાંચ થશે, ઓછા રૂટ બેનો વર્ગ બે થશે, પાંચ ઓછા બે બરાબર ત્રણ. આ એનો જવાબ મળશે. દાખલા નંબર ચાર, રૂટ નવ પોઈન્ટ ત્રણને સંમેય સંખ્યા રેખા પર દર્શાવો. હવે એના માટે આપણે એક રેખા દોરવી પડશે. એ રેખામાં જીરોથી ફૂટપટ્ટીની મદદ વડે નવ પોઈન્ટ ત્રણનું માપ લઈ અને ઓ એ બનાવીશું. ઓ એ રેખાખંડ બન્યો. હવે એથી એથી બી સુધી એક એકમ લેશું, એક એકમ સુધીનું માપ લેશું. ત્યારબાદ ઓથી બી વચ્ચેનું મધ્યબિંદુ આપણે લેશું, પરિકરની મદદથી લેશું આપણે. એનું ઓથી બી સુધીના માપનું મધ્યબિંદુ લેવા માટે આપણે ઓને કેન્દ્ર રાખીશું અને આના અડધાથી ઉપરના માપનું આપણે એક ઉપર ચાપ મારશું, એક નીચે ચાપ મારશું અને એ રીતે કરી આપણે ઓને કેન્દ્ર લઈ ઉપરની તરફ ચાપ અને નીચેની તરફ ચાપ મારી. એ જ રીતે બીને કેન્દ્ર લઈ ઉપરની તરફ ચાપ અને નીચેની તરફ ચાપ મારી. હવે આ છેદ બિંદુ છે એમની વચ્ચે આપણે મધ્યબિંદુ આપણે મેળવીશું. મધ્યબિંદુને આપણે પી નામ આપીશું. અને આપણે પી નામ આપીશું. હવે આ પીને કેન્દ્ર રાખી અને આપણે આ રીતે અર્ધવર્તુળ દોરીશું.
પીને કેન્દ્ર રાખી અને આપણે અર્ધવર્તુળ દોર્યું. હવે જ્યાં આપણે એ નવ પોઈન્ટ એ લીધું છે ત્યાં આપણે અર્ધવર્તુળને અડે એ રીતે આપણે એક રેખા બનાવીશું, રેખાખંડ કરીશું. તેને સી નામ આપી દઈએ. હવે આપણે આ સી એને કેન્દ્ર રાખી અને સી જેટલું માપ લઈએ, કારણ આ રૂટ નવ પોઈન્ટ ત્રણ છે. હવે આને કેન્દ્ર રાખી અને આપણે અહીં ચાપ મારશું. હવે અહીં જે બિંદુ મળે છે આપણે રેખા સંખ્યા રેખા પર એ રૂટ નવ પોઈન્ટ ત્રણ હશે. આને આપણે ડી નામ આપી દઈએ. તો બિંદુ ડી છે એ રૂટ નવ પોઈન્ટ ત્રણ, જે આપણે સંખ્યા રેખા પર દર્શાવ્યું છે. સમજાઈ ગયું મિત્રો? દાખલો પાંચમો. આપેલ સંખ્યાઓના છેદનું સંમેયીકરણ કરો. સંમેયીકરણ કરવા માટે રૂટમાં છેદ છેદમાં રૂટ ના રહેવું જોઈએ. તો આપણે અહીં રૂટને કાઢવા માટે એના જેવી જ સંખ્યા વડે આપણે ઉપર નીચે ગુણીશું. Root seven upon root seven, root seven root seven ઉડી જાય તો એક જ વધે, એનો જવાબમાં કંઈ કશો ફેરફાર ન થાય. હવે આ રૂટ સેવન ગુણ્યા રૂટ સેવન કરશું તો ફેર પડશે અને રૂટ સેવન ગુણ્યા વન કરીશું તો રૂટ સેવન ઉપર વધશે અને છેદમાં રૂટ સેવન ગુણ્યા સેવન કરીએ તો સેવન થાય. તો આ એનો જવાબ છે. આ થયું છેદનું સંમેયીકરણ. ત્યારબાદ એકના છેદમાં root seven minus root six છે, તો આપણે અહીં ઉપર નીચે આ જ સંખ્યા વડે ગુણીશું પણ નિશાની બદલાવીશું. અહીં માઇનસ હોય તો પ્લસ કરવાની અને પ્લસ હોય તો માઇનસ કરવાની. તો અહીં આપણે એકના છેદમાં root seven minus root six. તો અહીં પણ root seven minus root six. હવે અહીંયા માઇનસ છે તો આપણે અહીંયા પ્લસ વડે ગુણીશું. હવે આ બેનો ગુણાકાર નિત્યસમ પ્રમાણે જોઈએ તો અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, તો આપણે શું કરીશું? છેદમાં સેવનનો રૂટ સેવનનો વર્ગ માઇનસ રૂટ સિક્સનો વર્ગ અને ઉપર root seven plus root six. Root સેવનનો વર્ગ સેવન થાય, રૂટ સિક્સનો વર્ગ સિક્સ થાય અને seven root seven plus root સિક્સનો સરવાળો થઈ શકે નહીં, એટલે એ એમનેમ જ રાખીશું. Seven minus six is equal to one થશે અને વન લખીએ તો પણ ભલે ચાલે અને ન લખો છેદમાં તો પણ ચાલે. Root seven plus root six. ત્યારબાદ દાખલો ત્રીજો, One upon root five plus root two. ઉપર નીચે અહીં પ્લસ છે તો આપણે અહીં એ જ સંખ્યા લઈશું અને માઇનસ કરીશું. Root five minus root two, root five minus root two. હવે નિત્યસમ પ્રમાણે જુઓ, પહેલી સંખ્યા સરખી, બીજી સંખ્યા સરખી, વચ્ચે ખાલી નિશાનીનો જ ફેર છે. એકમાં વત્તા છે અને એકમાં ઓછા છે. તો નિત્યસમ પ્રમાણે જોઈએ તો છેદમાં રૂટ ફાઇવનો વર્ગ માઇનસ રૂટ ટુનો વર્ગ થશે અને ઉપર root five minus root two. અહીં બાદબાકી થઈ શકશે નહીં. અહીંયા રૂટ પાંચનો વર્ગ એટલે પાંચ ઓછા રૂટ બેનો વર્ગ એટલે બે અને ઉપર રૂટ પાંચ ઓછા રૂટ બે, પાંચમાંથી બે જાય તો ત્રણ, એટલે રૂટ પાંચ ઓછા રૂટ બે. આ એનું જવાબ સંમેયીકરણ થયું. હવે દાખલો ચોથો. એકના છેદમાં રૂટ સેવન માઇનસ ટુ. અહીં પણ એવું જ છે, અહીંયા માઇનસની નિશાની છે તો અહીંયા ગુણાકાર કરીએ અને રૂટ સેવન પ્લસ ટુ કરી અને રૂટ સેવન પ્લસ ટુ, ઉપર નીચે સરખી સંખ્યા વડે ગુણાકાર કરવાનો. નીચે લાડવો દ્યો તો ઉપર પણ દેવાનો. હવે આ બેનો નિત્યસમ પ્રમાણે કરીએ તો છેદમાં રૂટ સાતનો વર્ગ સાત થશે, રૂટ સાતનો વર્ગ ઓછા બેનો વર્ગ અને ઉપર રૂટ સે રૂટ સેવન પ્લસ ટુ બરાબર રૂટ સેવન પ્લસ ટુ એમ જ રહેશે અને રૂટ સેવનનો વર્ગ એટલે સેવન અને રૂટ ટુનો, ખાલી ટુનો વર્ગ છે એટલે ટુનો વર્ગ એટલે ચાર. જવાબ આવશે અહીં ચાર. સાતમાંથી ચાર જાય તો ત્રણ. Root seven plus two upon three. આ દાખલો પાંચમો પૂરો થાય છે. મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર અહીં પૂરું થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, તમને હું જે સમજાવું છું એ તમને સમજાતું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. Thank you.